નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ પાંચમાં આવતી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના વિશેની સંપૂર્ણ માહિતી, જેવી કે કોને આ યોજનાનો લાભ મળશે, કોને આ યોજનાનો લાભ નહીં મળે, કયા ધોરણમાં કેટલી શિષ્યવૃત્તિ મળશે, પરીક્ષાનું માળખું કેવી રીતનું હોય છે, ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા છે, તેમજ કઈ વેબસાઇટના માધ્યમથી આ સહાય મળશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વધુ સમય ન લેતા ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ છે, કોને આ યોજનાનો લાભ મળશે? તો જે વિદ્યાર્થી મિત્ર ધોરણ એકથી પાંચ સરકારી કે અનુદાનિત શાળામાં અભ્યાસ કર્યો છે તે આ પરીક્ષા આપી શકે છે. તેમજ પરીક્ષા આપ્યા પછી જે વિદ્યાર્થીનું મેરિટમાં નામ આવશે તેને ધોરણ છથી બાર સુધી આ શિષ્યવૃત્તિનો લાભ મળશે. કોને આ યોજનાનો લાભ નહીં મળે? તો જે વિદ્યાર્થી મિત્રો અધવચ્ચે શાળાનો અભ્યાસ છોડી દેશે તેને આ યોજનાનો લાભ નહીં મળે. તેમજ વિદ્યાર્થીની દરેક મહિનામાં એંસી ટકા હાજરી હોવી ફરજિયાત છે. જો નહીં હોય તો તે કિસ્સામાં આ સહાય મળતી બંધ થઈ શકે છે. તેમજ કયા ધોરણમાં કેટલી શિષ્યવૃત્તિ મળશે? તો તેમાં પ્રથમ છે, જો કોઈ વિદ્યાર્થી ધોરણ છથી બાર પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે છે તો ધોરણ છથી આઠ સુધી વાર્ષિક વીસ હજાર રૂપિયાની સહાય તેમ કુલ સાઠ હજાર રૂપિયા મળશે. તેમજ ધોરણ નવ અને દસમાં વાર્ષિક બાવીસ હજાર રૂપિયા તેમ કુલ ચુમ્માલીસ હજાર રૂપિયા મળશે અને ધોરણ અગિયાર બારમાં વાર્ષિક પચીસ હજાર રૂપિયા તેમ પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. આવી રીતે જો કોઈ વિદ્યાર્થી ધોરણ છથી બાર પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે છે તો તેને કુલ એક લાખ ચોપન હજાર રૂપિયાની સહાય મળશે. તેમજ જો કોઈ વિદ્યાર્થી ધોરણ છથી બાર સરકારી કે અનુદાનિત શાળામાં અભ્યાસ કરે છે તો ધોરણ છથી આઠ વાર્ષિક પાંચ હજાર રૂપિયા તેમ પંદર હજાર રૂપિયાની સહાય મળશે. તેમજ ધોરણ નવ અને દસમાં વાર્ષિક છ હજાર રૂપિયા તેમ કુલ બાર હજાર રૂપિયા મળશે અને ધોરણ અગિયાર બારમાં વાર્ષિક સાત હજાર રૂપિયા તેમ ચૌદ હજારની સહાય મળશે. આવી રીતે જો કોઈ વિદ્યાર્થી ધોરણ છથી બાર સરકારી કે અનુદાનિત શાળામાં અભ્યાસ કરે છે તો તેને કુલ એકતાલીસ હજાર રૂપિયાની સહાય મળશે. તેમજ વાત કરીએ પરીક્ષાનું માળખું કેવી રીતનું હોય છે, તો આ યોજના માટે સીઈટીની પરીક્ષા આપવાની હોય છે. આ પરીક્ષા એમસીક્યુ પ્રકારની હોય છે, એટલે કે એક પ્રશ્ન આપેલ હશે અને તેની નીચે ચાર વિકલ્પ આપેલા હશે. તેમજ એકસો વીસ પ્રશ્ન અને એકસો વીસ ગુણ હશે અને તેના માટે એકસો પચાસ મિનિટનો સમય આપવામાં આવે છે અને પ્રશ્નનો સાચો જવાબ તમારે ઓએમઆર શીટમાં ભરવાનો રહેશે. તેમજ આ પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી બંનેમાં રહેશે. તેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, ગણિત, પર્યાવરણ અને તાર્કિક ક્ષમતાના પ્રશ્નો પૂછવામાં આવે છે. તેમજ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે? તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનો જાતિનો દાખલો, વિદ્યાર્થીના વાલીનો આવકનો દાખલો, બેંકની પાસબુક, વિદ્યાર્થી ધોરણ એકથી પાંચ સરકારી કે અનુદાનિત શાળામાં અભ્યાસ કર્યો છે તેનું પ્રમાણપત્ર અને વિદ્યાર્થીના પાસપોર્ટ સાઇઝ ફોટા. આ તમામ ડોક્યુમેન્ટ તમે જ્યારે ફોર્મ ભરશો ત્યારે તેમજ પરીક્ષા આપ્યા પછી વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરશો ત્યારે અપલોડ કરવાના રહેશે. અને આ યોજનાનું ફોર્મ તમે જે શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરો છો તે શાળા વતી આ યોજનાનું ફોર્મ ભરવામાં આવતું હોય છે. તેમજ આ યોજના માટેની એક વેબસાઇટ છે G double S Y G U J, જેના માધ્યમથી તમે તમારું મેરિટ લિસ્ટ, વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન તેમજ શાળા પસંદગી, ચોઇસ ફિલિંગ અને તમને શિષ્યવૃત્તિ મળશે કે નહીં મળે તેના વિશેની સંપૂર્ણ માહિતી તે વેબસાઇટ પરથી તમને મળવાપાત્ર રહેશે. તો તે વેબસાઇટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તેમજ આ યોજનાને લઈ હજુ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. તેમજ આ યોજનાની આગળની સંપૂર્ણ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.